સુરેન્દ્રનગર શિવાજી સેના આવી હવે મેદાને. એક સળગતો પ્રશ્ન, જે બોગસ ડોક્ટરો જિલ્લામાં ફાલી ફાલ્યા છે અને જે સિઝેરિયન ડોક્ટરો વધારે કેસ કરે છે પણ નોર્મલ ડિલિવરી ઓછી થાય છે પ્રાઇવેટ દવાખાનામાં, એ એવો સળગતો પ્રશ્ન લઈને આજે ગાંધી હોસ્પિટલે આવ્યા છે આવેદનપત્ર દેવા શિવાજી સેનાના મુખ્ય કાર્યકર્તાઓ. જુઓ ચંચુપાતમાં હવે મહત્વના સમાચાર પ્રવીણ પરમાર સાથે. તમે કહેવા માંગો છો, આજે તમે જે રજૂઆત કરવા આવ્યા હતા શિવાજી સેના તરફથી, શું કહેશો તમે? તમારું નામ શું?
આજે અમારી મારું નામ અક્ષયભાઈ ધાડવી છે. હું સૌરાષ્ટ્ર ઝોન શિવાજી સેના પ્રમુખ છું. આજે અમારી ટીમ સુરેન્દ્રનગર જિલ્લાની જે ટીમ છે એની સાથે અમે ચૈતન્ય સાહેબની મુલાકાત લીધી અને લોકોના સ્વાસ્થ્ય બાબતે જે ચેડા થઈ રહ્યા છે સુરેન્દ્રનગર જિલ્લામાં એ બાબતે અમે સાહેબ સાથે વાત કરી. સાહેબે અમને ખાતરી આપી છે કે ટૂંક જ સમયમાં એ મુજબ એક્શન લેવામાં આવશે અને અહીંયા સિટી સ્કેનનું મશીન જે છે નહીં એ બાબતમાં સાહેબને અમે રજૂઆત કરી હતી. એટલે સાહેબે અમને એવું કીધું છે કે જે તે જગ્યાએ જે અધિકારીની રજૂઆત કરવાની હોય અમે અમે રજૂઆત કરશું. તો એ બાબતમાં અમને ખટતું કરી અમારી જે શિવાજી સેનાની ટીમ છે એને અમે રજૂઆત કરેલ છે.
ખાનગી ડૉક્ટરો
તમે સ્ટાફ સ્ટાફ બાબતે તમે વાત કરી હતી કે ક્વોલિફાઈડ ડૉક્ટર છે અને નથી, અને આયુર્વેદિક જે ડૉક્ટરો છે એ જે અલગ ટાઈપની ટીકડીઓ જે આપે છે એ નામ તમે રજૂ કર્યું હતું, એ બાબતે શું કહેશો?
હા, એમાં બીએચએમએસ અને બીએએમએસ જે ડૉક્ટરો પ્રેક્ટિસ કરી રહ્યા છે હાલ પૂરતા અત્યારે, એમાં સરકારની જે ગાઈડલાઇન્સ છે એ મુજબ બેતાલીસ જાતની જે દવાઓ છે એ મુજબ જ પ્રેક્ટિસ કરી શકશે અને એમને રજિસ્ટ્રેશન કરવા માટે બાર ત્રણ જે તારીખ ડેડલાઇન આપેલી છે એ રજિસ્ટ્રેશન કરી અને આગામી સમયમાં એમને ક્યાં પ્રેક્ટિસ કરવી એ સરકાર નક્કી કરશે.
તો કઈ દવા લખે છે લોકો? જે
એ લોકો હાયર એન્ટીબાયોટિક લખતા હોય છે જે ખરેખર એ લખી ના શકે.
કઈ દવા છે એનું નામ?
સિફિક્ઝાઇમ બસો એમજી છે, સેફોડોક્ઝિમ છે, આવી લખતા હોય છે.
ખાનગી ડૉક્ટરો નોર્મલ ડિલિવરી બદલે સિઝેરિયન ડિલિવરી કરે છે, એ બાબતે આપ શું કહેશો?
અત્યારે તમે જોઈ શકો છો કે એવો સર્વે છે કે ભાઈ ટીબી હોસ્પિટલ હોય અને ખાનગી જે ગાંધી હોસ્પિટલ અત્યારે જે આપણે ઊભા છીએ ત્યાં હોય તો ત્યાં નોર્મલ ડિલિવરીઓ વધારે થતી હોય છે, જેની કમ્પેરમાં અત્યારે પ્રાઇવેટમાં તમે જોવા જાઓ તો જે રેશિયો છે એ ખૂબ જ ઉપર છે. અત્યારે આશામાં પગલાં લો એવી અમે આશા રાખીએ લોકજાગૃતતા માટે છે.
ના ના, સો ટકા, સો ટકા.
અને તમે પાછા અહીંયા આવ્યા પછી ઘણા બધા સુધારાઈ થયા છે, એટલે અમે આશા અમને
ના ના, આ રિનોવેશન કરાવડાવ્યું.
હા હા.
વધારે એટલા માટે કે તમે કરશો.
ના ના, કરશું કરશું, સો ટકા.
અત્યાર સુધી જે નથી થયું એ કામ કરશો સાહેબ, એમાં એ.
કરશું કરશું, હો.
સાહેબ, આપણે અત્યારે શિવાજી સેનાવાળા આપને આવેદનપત્ર આપ્યા હતા, શું બાબત હતી ને કઈ કઈ મહત્ત્વનું એને સજેશન આપ્યું છે, તમે શું કામ કરવાના છો?
શિવાજી સેના ગુજરાત દ્વારા કેટલાક મીડિયામાં આવતા નકલી ડૉક્ટરોને એના માટેની રજૂઆત કરવામાં આવી. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટના રૂલ્સ પ્રમાણે જે પણ જોગવાઈ હશે અને જે પણ અમારા અંદર એક્ટમાં જોગવાઈ પ્રમાણે જે પણ કાર્યવાહી કરવાની થશે એ કરવાની બાંહેધરી આપી છે. પ્લસ એમની સિટી સ્કેનની રજૂઆત હતી. સિટી સ્કેન માટે અમે ઉપર વડી કચેરીને લખેલું છે અને એના માટે પણ ઇન બિટવીન અમે એમઓયુને એ કરીને જે સેવાઓ ખોરવાય નહીં એ માટેના બધા પ્રયત્નો કરેલા છે.
સાહેબ, ખાનગી ડૉક્ટરો સિઝેરિયન વધુ કરે છે, નોર્મલ ડિલિવરી ઓછી કરે છે, એ બાબતે આપ શું કહેશો?
ખાનગી એના માટે તો એક તપાસનો વિષય છે હવે, કારણ કે જે ટર્શરી સેન્ટર હોય ત્યાં એ રેશિયો મેન્ટેન ના થતો હોય, પરંતુ એ લોકોને હવે એ ટર્મ્સ એન્ડ કન્ડિશનને તપાસ કરી અને એના માટે જોગવાઈ જે હશે એ પ્રમાણે કાર્યવાહી.
એમને એક આ ગંભીર ગંભીર બાબત કહેવાય ખરી, ગંભીર બાબત કહેવાય કે નોર્મલ ડિલિવરી મોટા ભાગે સરકારી તમારી હોસ્પિટલમાં નોર્મલ ડિલિવરી જાજી જાજી થાય છે, પણ પ્રાઇવેટોમાં મોટા ભાગે સિઝેરિયન થાય છે, જેના કારણે અનેક મહિલાઓના મોત નિપજ્યા છે. હાલમાં જ એક સુરેન્દ્રનગરમાં બનાવ બન્યો અને થાનમાં પણ બનાવ બન્યો, તો આ શું એક ચિંતાજનક વિષય ગણાય ગણાય ખરો?
હા, એટલે એ કઈ રીતે થયું છે, કયા શું કોમ્પ્લિકેશન છે, તપાસનો વિષય છે. એટલે તપાસ કરી અને જે અમારી ટીમ હશે તે જ્યારે ત્યારે જેને પણ તપાસ સોંપાશે તપાસ કરીને જે એના નિર્ણય આવશે એ પછી કરીશું.
એક આપના તરફથી સાહેબ, સરકારી હોસ્પિટલમાં ડિલિવરી લોકો કરે એવી આપની અપીલ શું છે?
હા, સરકારી હોસ્પિટલના અંદર અમે twenty four seven gynaecologist available છે, ચાર સીપીએસ રેસિડેન્ટ છે. અમારી ડિલિવરી જિલ્લાના અંદર સો કરતાં મહિનાની સો કરતાં વધારે થાય છે અને કોઈ પણ યોજના સરકારની હોય એ પણ આપવા માટે અમે બંધાયેલા છીએ. તો અમે અપીલ એવી કરીએ કે કોઈ પણને તકલીફ હોય તો ગાંધી હોસ્પિટલના અંદર ડિલિવરી રિલેટેડ બધી જ વસ્તુઓ, બધી જ સેવાઓ ઉપલબ્ધ છે અને કોઈ પણ તકલીફ વગર અહીંયા રહેવા માટે ઝીરો ખર્ચે ઝીરો ખર્ચે તમે ડિલિવરી કરાવી શકો અને વિથ ગાયનેકોલોજિસ્ટ, એટલે કે સારા ક્વોલિફાઈડ ડૉક્ટર્સ જોડે તમે ડિલિવરી કરાવો તો એ વધારે યોગ્ય રહેશે. તો મારી અપીલ છે કે બધા જ લોકો ગાંધી હોસ્પિટલના પ્રાધાન્ય આપીને અહીંયા ડિલિવરી કરાવે એ માટે અપીલ કરું છું.
શું છે આજનો પ્રોગ્રામને શા માટે તમે આવ્યા છો?
આજે શિવાજી સેના દ્વારા એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં મેડિકલ ઓફિસર સીડીએમઓને અમે મળ્યા છીએ, અમારી ટીમ મળી છે અને અમે જે લોકોને પડતી હાલાકી વિશે અમને જાગૃત કર્યા કે ભાઈ સુરેન્દ્રનગર શહેર અને જિલ્લામાં આટલી આટલી તકલીફો છે એ તમને ખ્યાલ છે કે નહીં. હવે અમે સીડીએમઓ સાહેબ ચૈતન્ય સાહેબે અમને સારો રિસ્પોન્સ આપ્યો, પણ અમારી રજૂઆત એ હતી કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર બની બેઠેલા નકલી ડૉક્ટરોના કારણે જે ઘટનાઓ બને છે, લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ નકલી ડૉક્ટરો મોટી રકમ વસૂલે છે અને ગરીબ માણસોના આવી જગ્યાએ કોણ ગરીબ માણસો બચારા દવાખાને જાય અને નકલી ડૉક્ટરો લાલ ને પીળા ને લીલા ટીકડા આપે અને આરોગ્ય સાથે ચેડા થાય, એનાથી આગળ જાય, મૃત્યુના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. હમણાં જ થાનની એક ઘટના બની સિવિલ હોસ્પિટલની અંદર, એક બેન ડેથ થઈ ગયા હતા, ઓફ થઈ ગયા હતા. તો એનો સ્ટાફ એને રિફર કરવાની કોશિશમાં હતો, અન્ય જગ્યાએ બીજા હોસ્પિટલ કે તમે લઈ જાઓ, પ્રેશર કરી રહ્યા હતા. તો આવી ઘટનાઓ ન બને સુરેન્દ્રનગરની અંદર. સરકારશ્રીની ગાઈડલાઇનનું ઘણા કેસોમાં ઉલ્લંઘન થઈ રહ્યું છે. આ અધિકારીઓને અમે એવું કહેવા માંગીએ છીએ કે તમે અહીંયા આવડો મોટો સરકારનો પગાર લો છો, સર અને લોકોના ટેક્સના પૈસાનો તમે ગેરઉપયોગ કરી રહ્યા છો, લોકોને પૂરી સવલતો નથી મળી રહી. તમે વિચાર કરો, આવડા મોટા સુરેન્દ્રનગર જિલ્લો, આવડું મોટું સુરેન્દ્રનગર શહેર જેને મહાનગરપાલિકાનો દરજ્જો પણ મળ્યો છે, તેમ છતાં આવડી મોટી સિવિલ હોસ્પિટલની અંદર એક સીટી સ્કેન મશીન નથી. એક સામાન્ય માણસ અહીંયા કોણ આવે? ગરીબ દર્દીઓ આવે. હવે એ લોકો બચારા હોસ્પિટલ આવે ને લખી દે કે ભાઈ સીટી સ્કેન કરાવી આવો, એટલે સીટી સ્કેન એક કરાવવા જાઓ સામાન્ય એટલે પાંચ સાત હજાર રૂપિયા જેવી માતબર રકમ થાય. ગરીબ માણસ પાંચ સાત હજાર રૂપિયા ક્યાં કમાવા જશે? એટલે અમે એ પણ રજૂઆત કરી કે તમે જે કંઈ પ્રોબ્લેમ હોય, જે કંઈ તમારે મેનેજમેન્ટ કરવાનું છે એની સાથે વાત કરી અને સુરેન્દ્રનગરને સીટી સ્કેન મળે એવી અમે માંગ કરીએ છીએ શિવાજી સેના દ્વારા.